કેમ છો મિત્રો? મજામાં? હાલો, આજ આપણે વાડી આવી ગયા. આ વાડી છે આપણી. ને આજે હું છે ને ગાજર લઈને આવ્યો. ગાજર ખાવાની મજા જ કંઈક અલગ છે.
कल पे सवाल है, जीना फिलहाल है, खाना बदोशियों पे ही जाने क्यों इलाही मेरा जी आए आए।
રજની સાહેબ હવે સવાર વાઢે. હું ભાઈ, તમે કંઈ કહેવા માંગશો?
નહીં, નહીં.
કાંઈ નહીં?
કશું નહીં.
બસ વઢાઈ ગયો?
આવો, આવો.
થઈ જશે એટલે હવે?
આવો, આવો.
હારી કોણ લઈ જાઓ? હા, એક નમી બમી ન જાય ક્યાંક. નહીં વાંધો આવે ને?
નહીં, નહીં, નહીં.
આપણે આજે દાદેશ્વર મહારાજ દર્શન કરવા આવ્યો અને તમે નજારો તો જો યાર, એક નજારો છે. અને આપણે અહીંયા આવીએ એટલે આપણે ઘણું બધું આમ જાણવા મળે. તમે અહીંયા આવો, તમને આમ અલગ અલગ માહોલ મળે. અમે તો અહીંયા જો સવારે આવ્યા હતા, પણ સવારે આપણે કંઈ માહોલ થાય એમ નતો, બરોબર? એટલે સવારે આપણે વયા ગયા અને અટાણે પાછા આપણે માહોલ બનાવવા આવ્યા. તમે જો અત્યારે કેટલા માણસો છે, બતાવો તો. જો, માહોલ વધારે પૂરતો તો આમ ખેતર માહોલ જેવો હોય.
इलाही मेरा जी आए आए।
અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે મંદિરે. ગાડેશ્વર મહાદેવનું મંદિર છે. પછી અજયભાઈ જઈ લઈએ જો. જય.
कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं।